Gujarat તકનો પરિવાર થયો છે દસ લાખ સબસ્ક્રાઇબર્સનો, તો તમે શેની રાહ જુઓ છો? તમે પણ સબસ્ક્રાઇબ કરો.
લાખોની સંખ્યામાં અહીં nadiadના સંતરામ મંદિરમાં બોર ઉછળે અને બાળક પણ બોલતું થાય જ, આ માનતા છે nadiadના સંતરામ મંદિરની. લોકવાયકા છે કે આ મંદિર જો જે પણ બાળક બોલતું ના હોય અથવા તો જેનું બાળક લેટ બોલતા થતું હોય કે તોતડું બોલતું હોય, એ બાળક સ્પષ્ટ અને બોલતા શીખે તેની માટે માનતા રાખવામાં આવે છે. અને પોષ સુદ પૂર્ણિમાના દિવસે એ માનતા પૂર્ણ કરવા માટે ગુજરાતભરમાંથી, દેશ વિદેશમાંથી ભક્તો અહીંયા બોર ઉછામ ઉછામણી કરવા માટે આવતા હોય છે. આપ મારી પાછળના જે દ્રશ્યો જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં દેશ વિદેશ ગુજરાતભરમાંથી જે છે ભક્તો આવ્યા છે અને જે પોતાની માનતા જે પૂર્ણ થઈ છે તે ત્યારબાદ અહીંયા આવીને જે બોર ઉછાળે છે. પોષ પૂર્ણિમા, આજે પોષ પૂર્ણિમા છે અને પોષ પૂર્ણિમાને અહીંયા આજે છે બોર પૂર્ણિમા તરીકે nadiadમાં ઓળખવામાં આવે છે. ઠેર ઠેરથી અત્યારે જે ભક્તોનું કીડિયારું જે છે એ બોર ઉછામણા ઉછામણી કરવા માટે અહીંયા ઉમટ્યું છે. જાણે કે એક આસ્થાનું જે સથવારો જે હોય એ અત્યારે આ દ્રશ્યો જોતા લાગી રહ્યું છે. ખાસ કરીને જેટલી સંખ્યામાં ભક્તો જે છે એ બોર ઉછાળે છે, એટલી જ સંખ્યામાં જે ભક્તો છે એ પ્રસાદરૂપી બોર ઝીલવા માટે પણ વધારે સંખ્યામાં અહીંયા આવે છે, કારણ કે આ બોર ઝીલવાની પણ એક માનતા, એક આસ્થા છે દરેક ભક્તોમાં કે આ બોર પ્રસાદી રૂપે ઝીલે છે. અત્યારે આપણી સાથે એવા ભક્તો પણ ઉપસ્થિત છે જેમની સાથે આપણે વાત કરીશું. આ ક્યાંથી આવો છો આપ અને અહીંયા શું કરવા માટે આવ્યા હતા?
અમે યુએસએથી આવ્યા છે અને અહીંયા આગળ છોકરાના બોર ઉછાળવા આવ્યા છે. એને જલ્દી બોલતો થાય ને અહીંયા બહુ પ્રખ્યાત છે સંતરામ મંદિર, એટલે અમે આવ્યા છે.
કેટલા વર્ષનો છે આપનો બાળક?
અઢી વર્ષનો છે.
બોલતા થઈ ગયો છે?
ના, થોડુંક થોડુંક બોલે છે, હજુ એટલું બધું નહીં બોલતો.
એટલે વહેલું બોલતા શીખે એની માટે માનતા રાખવામાં.
હા, વહેલું બોલતા શીખે એના માટે આવ્યા છે, એ માનેલું છે.
ઓકે ઓકે, કેવું લાગ્યું અહીંયા બોર ઉછારીને?
બહુ મજા આવી, લાગે છે બોલતા થઈ જશે.
ચોક્કસ લોકોમાં આસ્થા છે. આપણે બીજા જે ભક્તો છે એમની સાથે પણ વાત કરીશું. આપ ક્યાંથી આવો છો અને શું કહેશો?
અમે અમદાવાદથી આવીએ છીએ અને મારા દીકરાનો દીકરો છે એ બોલતો થઈ ગયો છે. અહીંની માનતા મારા મિત્રએ રાખી હતી, એમના માટે અમે અહીંયા આવ્યા છીએ અને આજે અહીંયા આવીને ખૂબ અમને આનંદ થયો. અહીંની આ દીકરાના મમ્મી પપ્પા બોલતા નથી, પણ આ દીકરો અમારો બોલે છે, સરસ મજાનો.
એ ભગવાનની દયા છે. સંતરામ ભગવાનની મને આસ્થા હતી એટલે મેં આ બાબાની બાધા રાખી હતી. એ એક જ વર્ષ થયું છે હજુ બાધા રાખે મેં, અને એ બોલતો થઈ ગયો છે.
ચોક્કસથી જે બાળક બોલતું નથી હોતું એ બોલતું થઈ જાય છે. આપણી સાથે અન્ય ભક્ત પણ છે, આપણે એમની સાથે વાત કરીશું. આપ ક્યાંથી આવો છો ને આપનું નામ શું છે?
અમે અમદાવાદથી આવીએ છીએ, ગીતાબેન નામ છે અને અમારો બાબો બોલતો થઈ જાય એવી માનતા રાખી હતી.
કેટલા બોર ઉછાળ્યા?
અમે અઢી કિલો ઉતાર્યા, પાંચ શેર.
બોલતું થઈ ગયું બાળક?
હવે થોડો ટાઈમ પછી ખબર પડે. આમ તો બોલે છે પણ થોડું નથી બોલતો.
કેવી રીતના આપને ખબર પડી કે અહીંયા બોર ઉછાળવાથી બાળક બોલતું થઈ જશે ને આપ અહીંયા બાધા રાખી?
એ તો માનતા જ છે, અમે જોયેલું છે, અમને ખબર છે કે માનતા છે, અહીંયા બોર ઉછાળીએ તો બાળક બોલતું થઈ જાય.
ચોક્કસથી આપ જે પ્રમાણે જે ભક્તોનો અવિરત પ્રવાહ જે છે આપ જોઈ રહ્યા છો, અહીંયા મોટી સંખ્યામાં જે ભક્તો દેશ વિદેશ ગુજરાતના ખૂણે ખૂણે ત્યાં છે. આપ ક્યાંથી આવ્યા છો?
હું આણંદથી આવ્યો છું, મોગરીથી.
શું માનતા રાખી હતી આપે?
એ મારો બાબો છે ને બે વર્ષનો થયો તો એ સુધી બોલતો નહોતો, પછી અહીંથી માનતા રાખી એટલે એ બોલતો થઈ ગયો. એટલે
કેટલા બોર ઉછાળ્યા?
અઢી કિલો.
અઢી કિલો બોર ઉછાળ્યા. દર વર્ષે આવો છો કે આ વખતે પ્રથમ વખત આવ્યા?
હા, ના, બીજી વાર આવ્યો, ગયા વર્ષે પણ આવ્યો હતો.
ત્યારે બોલતો થઈ ગયો હતો?
હા, ત્યારે થોડો થોડો બોલતો, હવે વધારે પડતો એકદમ ક્લિયર બોલતો થઈ ગયો.
વધારે બોલતો થઈ ગયો છે.
હા, વધારે બોલતો થઈ ગયો છે.
કેવી આસ્થા છે તમને આ મંદિર પ્રત્યે?
બહુ સારી આશા છે. અહીંની જે માનતા રાખીએ છીએ બધાની પૂરી થાય છે અને અમારી પણ પૂરી થઈ છે. અમારી બેબી પહેલાં એનાથી મોટી, એના એની પણ માનતા પૂરી થઈ હતી, એ પણ સરસ બોલતી થઈ ગઈ હતી.
ચોક્કસથી જે પ્રમાણે ભક્તો જે છે અહીંયા આવતા હોય છે, આપણી સાથે અન્ય ભક્ત પણ છે, આપણે એમની સાથે વાત કરીશું. તમે ક્યાંથી આવો છો અને તમારું નામ શું છે?
મોગરીથી, આણંદ સાઈડ.
આ શું માનતા રાખી હતી કે બાળક બોલતું હતું
ના ના, બસ હજી એમ જ આયા છીએ. પછી લાસ્ટ ટાઈમ ફરી જ્યાં બોલતી થશે ત્યાં ફરી વાર આવીશું. ફર્સ્ટ ટાઈમ જ આયા છીએ.
એટલે દર્શન કરવા માટે આવ્યા છો?
હા, ફર્સ્ટ ટાઈમ.
બોર ઉછાવે ઉછાળે છે અને લોકો બોર પ્રસાદી રૂપે પણ લેતા હોય છે. તમે પ્રસાદી લીધી બોરની?
ના, હવે નીચે જઈને લઈએ.
શું શું ફિલિંગ થાય છે કે જ્યારે બોર પ્રસાદી રૂપે ઝોલી ફેલાઈને તમે લેતા હો છો ત્યારે?
બસ ફર્સ્ટ ટાઈમ જ જોયું છે આ બધું કે ફર્સ્ટ ટાઈમ જ આયા છીએ અમે.
તમને ખબર હતી કે આવું કંઈ છે અને તમે જોવા આવ્યા છો?
હા હા, ખબર હતી.
મહિનાનો પૂનમનો દિવસ એટલે બોર ઉછાળવાનો દિવસ. જે બાળકો બોલતા ના હોય એમના માતા પિતા સંતરામ મહારાજની બાધા રાખતા હોય છે કે જો અમારું બાળક બોલતું થઈ જશે તો અમે બોર ઉછાળીશું, અને મહારાજના આશીર્વાદથી, દયાથી બાળકો બોલતા થઈ જાય છે. અને આજે એ નિમિત્તે બાળકોના માતા પિતા બોર ઉછાળવા આવતા હોય છે અને મંદિર તરફથી દરેકને માટે ભોજન પ્રસાદની ભંડારાની વ્યવસ્થા કરવામાં આવે છે.
ખાસ કરીને જે વાત કરીએ તો કેટલા પ્રમાણમાં બોર ઉતરતા હશે મહારાજ?
એ કોઈ ગણતરી હોતી નથી મંદિરમાં કશાની.
મોટી સંખ્યામાં જે ભક્તો જે છે એ અત્યારે અહીંયા પોતાની જે માનતા જે છે એ પૂર્ણ કરવા માટે આવ્યા છે. તો કેટલાક ભક્તો જે છે એ પોતાનું બાળક વહેલું બોલતું થાય એની માટે પણ અહીંયા બોર ઉછામણી કરવા માટે આવ્યા છે. અને જે પ્રમાણે તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, બોર ઝીલવા માટે પણ મોટી સંખ્યામાં લોકો નીચે ઊભા છે કે પ્રસાદ રૂપી એક બોર જે છે એ મળી જાય. જે પ્રમાણે બોર ઉછામણી ઉછામણી કરવામાં આવે છે એના કરતાં વધારે જે ભક્તો જે છે એ બોર ઝીલી રહ્યા છે. લોકવાયકા છે કે વર્ષો પહેલાં જ્યારે એક દુખિયારી માતા સંતરામ મંદિરમાં આવી હતી અને મહારાજશ્રીને કહ્યું હતું કે મારું બાળક બોલતું નથી, અને મહારાજશ્રીએ કહ્યું હતું કે ચિંતા ના કરશો, પોષ પૂર્ણિમાએ તમે જ્યારે તમારું બાળક બોલતું થઈ જાય ત્યારે બોર ઉછાળજો. ને ત્યારબાદ જે એ દુખિયારી જે માતા હતી એનું બાળક બોલતું થયું હતું ને ત્યારબાદ જે છે આ મંદિરમાં જે આ પોષ પૂર્ણિમા છે એ બોર પૂર્ણિમા તરીકે ઉજવાતી થઈ અને મોટી સંખ્યામાં જ્યારે ભક્તો જે છે એ અહીંયા આવતા થયા અને બોર પૂનમની ઉછામણી બોર પૂનમે આવે છે અને ખાસ બોર ઉછાળીને પોતાની માનતા પૂર્ણ કરે છે. જો આપનું પણ બાળક બોલતું ના હોય અને વહેલું બોલતું કરવું કરવું હોય તો nadiadના સંતરામ મંદિરમાં ચોક્કસ આવજો, આપનું બાળક બોલતું થશે. હેતાલી શાહ, gujarat tak, Kheda.
Gujarat તકનો પરિવાર થઈ ગયો છે હવે દસ લાખ સબસ્ક્રાઇબર્સનો. તો હવે આપ શેની રાહ જોઈ રહ્યા છો? જલ્દી જ સબસ્ક્રાઇબ કરો.